જે પિતાએ તે નાનો હતો તે સમયે તેને રમાડ્યો હતો, તેને બજારમાં લઈ ગયા હતા, તેને રમકડા પણ અપાવ્યા હતા અને તેને ચોકલેટ પણ અપાવી હતી, પરંતુ તે જ પુત્ર છે તે રાક્ષસ નીકળ્યો અને આ પિતા છે, આ પિતાને તે એક પછી એક ચપ્પાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દે છે. જે પ્રકારે આ ઘટના બની છે, આ ઘટનાએ અનેક લોકોને ચોંકાવી દીધા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક પિતા માટે તેનો જે દીકરો હોય છે, તેના જે બાળક હોય છે, તેને તે સૌથી વધારે પ્રેમ કરતો હોય છે અને તેની ખુશીઓ માટે તે કોઈ પણ પ્રકારની તકલીફો, પીડા વેઠીને પણ એ બાળક છે તેની ખુશીઓ છે, તેના ચહેરા પરની જે ચમક છે, તેના ચહેરા પરનું જે સ્મિત છે તે જાળવવાનો પ્રયાસ કરે છે. પરંતુ એક પુત્ર છે તે રાક્ષસ જેવું કામ કરે છે અને તેના જ પિતા છે તેને મોતને ઘાટ ઉતારી દે છે. જેમાં આ સુરતની સચિન જીઆઈડીસીમાં રહેતા આ ચેતક રાઠોડની અન્ય કોઈએ નહીં પરંતુ તેમના જ પુત્રએ હત્યા કરી દીધી છે. અને આ પુત્ર છે, આ પુત્રને તેમના પિતા પર શંકા હતી કે અન્ય મહિલા સાથે તેમના આડા સંબંધો છે અને તેના કારણસર આ પિતા પુત્ર વચ્ચે ઝઘડો થતો હતો તેવી પણ હાલ પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. જે પ્રકારે આ પુત્ર તેના પિતાને એક પછી એક ચપ્પાના ઘા ઝીકી દે છે, ત્યાર પછી આ પિતા ચેતક રાઠોડ છે તે પોતે ઈજાગ્રસ્ત થાય છે, ત્યાર પછી તેમને નજદીકના સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને ત્યાર પછી તે મોતને ભેટે છે. અને ત્યાર પછી સચિન જીઆઈડીસી પોલીસ છે તે પણ ઘટના સ્થળે દોડી આવી છે. આ ચેતક રાઠોડના જે પુત્રએ હત્યા કરી તે સગીર વયના છે અને આ ઘટનાને લઈને પ્રતિક્રિયા પણ સામે આવી છે.
એ ઘટના આવે છે, એ લોકો ઝઘડો કરતા હતા, મેં જે છોડાવવા આવે છોડાવીને બધાને સાઈડ પર કર્યા. ભાઈ ગેમ રમતો હતો, છોકરા આવીને ડાયરેક્ટ ચપ્પુ મારી દીધું ને ભાઈ ડાયરેક્ટ ચપ્પુ ફેંકી દીધું પાછું. એટલે પછી એમ તેમમાં પછી બધું એ થઈ ગયું.
શું સંબંધ છે મારનાર અને મરનાર વચ્ચે?
એ બાપ દીકરા જ છે બંને.
કઈ વાતને લઈને હુમલો કરાયો?
એ તો મને ખબર નહીં કે હાનથી ને હાન ઉપરમાંથી એને એવું.
શું ઉંમર છે છોકરાની?
17 વર્ષ, 17 વર્ષના 8 મહિના.
શું લાગી રહ્યું છે તમને હત્યાનું કારણ?
હવે એ તો મને ખબર નહીં. હવે હું આના હારું માર્યો તો એ મને નહીં ખબર. મારો ખુદનો જ ભાઈ છે તો શું કરું બોલ.
તમારા ભાઈના પરિવારમાં કોણ કોણ છે, શું કામ કરતા હતા?
એ ભાઈ તો આપણે ગાર્ડન વાળમાં જતો ને છોકરો એ પાણીના બોટલ વાળમાં જાય, બિસ્લરી વાળમાં.
શેના વડે મારી?
હે, ચપ્પુથી માર્યો.
ઘરમાં જ?
હા, નહીં, બહાર, ઘરની બહાર ગાડી પાસે.
આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.